વઘારેલો રોટલો બનાવવાનો છે વઘારેલો રોટલો વઘારવા માટે આપણે તેલ મૂકીશું દોઢ પાવડું આપણે છે આપણે ફૂટી ગઈ છે તો આપણે હવે જીરું નાખીશું તમામ પત્ર નાખીશું કૂકા મરસા લાલ નાખીશું લસણ નાખીશું લસણની કટકી કરેલી છે આદુ નાખીશું લીલા મરસા નાખીશું આપણે એને હલાવી ટમેટા નાખીશું ડુંગળી નાખીશું એને હલાવી દઈશું અડધી ચમચી આપણે વરિયાળી નાખીશું આપણે થોડુંક કૂટેલું લાલ મરસું નાખીશું થોડાક આમથા આપણે અજમા નાખીશું ફરીવાર પાછું હલાવી ડુંગળી સતરાઈ ગઈ છે સાતરાઈ ગઈ છે હવે આપણે ટામેટા નાખીશું ટામેટા નાખીને આપણે હલાવી અડધી ચમચી જીરું નાખીશું થોડીક આપણે હળદર નાખીશું આપણે થોડીક હિંગ નાખીશું ફરી વાર પાછું હલાવી લઈશું અડધી ચમચી આપણે લાલ મરચું નાખીશું ફરી આપણે એમાં અડધી વાટકી નાખી ફરી વાર પાછું હલાવી દઈશું આપણે એમાં ચાસ નાખીશું એક ગ્લાસ નાખીશું આપણે ફરીવાર હલાવી દઈશું આપણો વઘાર સરસ તૈયાર થઈ ગયો છે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું એક ચમચી ખાંડ નાખીશું આપણે દહીંને સાસ ખાટું હોય એટલે આપણે ખાંડ નાખી પડે ખાંડ નાખીએ એટલે આપણે સ્વાદ સારો આવે છે ખાટું મીઠું આપણે એને સરસ ઉકળવા દેવાનું છે સરસ મસાલો તૈયાર થઈ ગયો છે આપણે મીઠા લીમડાના પત્તા નાખીશું આપણે સરસ ઉકળવા મળ્યું છે તો આપણે ઉકળી જાય એટલે આપણે રોટલો અંદર નાખવાનો છે આપણે સરસ સગાર ઉકળી ગયો છે તો આપણે હવે એમાં રોટલો ઉમેરીશું સરસ આપણે રોટલો ઉમેરવાનો છે રોટલો ઉમેરીને એને આવી રીતના હલાવવાનો છે આવી રીતના રોટલો વગાડ્યો હોય તો બહુ મસ્ત લાગે છે અને ખાવાની તો બહુ મજા આવે છે ને આપણો રોટલો સરસ હવે આને આપણે સળવા દેવાનો છે કટકા થોડા કરી નાખીએ પછી સળવા દે હમણાં સળશે ને એટલે સરસ કાટું થઈ જાય અને સ્વાદદાર થઈ આપણો રોટલો વઘારેલો સરસ તૈયાર થઈ ગયો છે તો આપણે હવે એને ઉતારી લઈશું આપણો વઘારેલો રોટલો સરસ તૈયાર છે તો આપણે એમાં લીલા દાણા નાખ્યા આપણે હવે હા આપણે વાટકામાં કાઢી અને આપણે હવે સર્વ કરીશું આપણો વઘારેલો રોટલો કમ્પ્લીટ તૈયાર છે તો આપણે હવે એને so good